કેરી બેરી ખાઈ લઈએ. આ રહી કેરી, જુઓ ગાઈસ. મારે ભાઈ ઘર સાફ કરે છે. આ જુઓ, બધો કચરો કચરો કરી નાખ્યો. હા, નહીં લીધું ભાઈ બાકી. અને આ હજુ નાવાના ઠેકાણા નહીં આના.
ક્યારે ભીખ મંગા.
Good morning.
Good morning, જય માતાજી. નોના સોરાન પછી તાળું વગેરે.
Good morning.
Good morning, જય માતાજી. હું જાવે.
અહીં તો નહીં ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હવાર હવારમાં શું કરે?
ડાન્સ.
મને તો એ જ આવડે, ડાન્સ ડાન્સ ડાન્સ. અને તું કરે હવાર હવારમાં?
અપડેટ આવું જોઉં હું.
લા ઉઠો ને, લા ઉઠો. તમને ઉઠવાની ખબર પડે છે બે જણને? એક આમ ઊંઘી આડું ઊંઘી રહ્યું છે, એક ટેડું ઊંઘી રહ્યું છે. ઊભા થાવ લા. ઓય, નાવા ધોવાનું નહીં લા તારે?
જો ઘર સાફ નહીં કરવાનું.
હા લા, નહીં ખરા, ઘર સાફ કરવાનું છે. તો ગાઈસ, ચલો ત્યાં સુધી આપણે કેરી બેરી ખાઈ લઈએ. આ રહી કેરી, જુઓ ગાઈસ, પાકી ગઈ છે, કોઈ ખાતું જ નહીં. અને આ એક તો માથા માથા મારીને જતી રહે છે. ઓય ભાઈ, કેરી ખાવી હોય તો બહુ બધી પાકી ગઈ છે, કેરી ખાવી લે. અમારે ઘર સાફ કરવાનું છે.
તે કર.
કેવું ભાઈ, સાચી વાત ને? હા, અમારે ઘર સાફ કરવાનું છે. શું સાફ કરવાનું છે?
તમારું ઘર.
હા, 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 તારે બી કરવાનું છે.
તો ગાઈસ, અહીં કેરી કપાય છે. આટલી તો આઈયો ખાઈ ગયો. અહીં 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 ભરતી હતી.
આ તો જો.
અલા, એવું આપણે જેમ ઘરમાં વાતો કરતા હોય ને એ રીતે કરતા.
તારા તો મેરી મેરી.
આ તો
કાપ હવે.
ના, હું કરું?
સિરિયસલી બની ગયું.
ત્રણ ચાર ખાઈ ગયો કેરી, બીજી ત્રણ પડી. ગોટલો કાઢવાનો છે, પેટમાં ના નાખી દેતો. તો ગાઈસ, તમે વાંદરાન ખાતે ના જો તો જોઈ લો.
કેટલું ગોળ ખાય.
આ બધા જેટલી કેરી હતી બધું પતાવી દીધું આને.
ના ગાઈસ, ખોટી વાત છે. અમે ત્રણ જણા થઈને ખાધું છે, પણ શૂટિંગ લીધું નથી.
નહીં. નહીં ખાધું. જુઓ, આ એ બેન મોબાઈલ વાપરતેલી, હું બી તઈ બેઠો મોબાઈલ વાપરતો અને આયો અહીંયા કાનો બેને વાંદરા જેમ ખાય.
આથી ચાર પોસ થઈ ગયો ની.
ઓછી આઠ આઠ કેરીઓ ધોઈ નાખ્યો ને બધી બધી તોડીને બધી.
કઈ જાય લી તું પાવડો લઈને?
અમેરિકા.
ખાતર લેવા ફરીથી લઈ આય, લઈ આય. તો ગાઈસ, ભાઈઓ હવે બીજો જોડો કઈ?
બીજો મમ્મી પૂછ.
તો ગાઈસ, ભાઈઓ જોડો લઈ લીધો છે, કારણ કે બધા જારા પાડવાના છે ઉપરથી. નહીં એ લોકો ચલ ચલ, ચાલુ કરી દે. હા,
પેલું નીચેનું ને ના ખાવી, પછી હું આવી ગઈ છું
પણ આ ખાટલો બગડે નહીં લા.
પથારી લેવાની.
બાબુ.
હું કપડાં બી લઈ લઉં મારા.
પેલું નીચે
તો હાડો ગાઈસ, કામકાજ કરી લઈએ થોડું ઘણું. ભાઈઓ તો જોડો બનાવી દીધો છે મસ્ત.
એ શું કરવા એમ કરે?
કચરો ના પડે એટલે.
ખોંખેરી કડાશે ઓળતું.
ગોદડી બગડશે.
હારું હેડ, પાછું પાથરી દે. તો ગાઈસ ચલો કામકાજ કરીને મળીએ. તઈ કચરો દેખાય છે એ પા
કઈ દેખાય જ નતા, બધું ધૂળ ના ચોટેલી હોય.
તો ઝાડો તૂટી ના જાય એમ માર પાછો ખેંચી ખેંચી ના મારસ
કે આપણી જોડે ઘરમાં જાય.
એવો હતા. આ તો રમફાટ માર હારા. તો ગાઈસ અહીં બધા જારા લાગેલા છે, બધા પાડી દેવાના છે ઘરમાંથી. આ ઘરમાંથી આ રૂમમાં, પછી આ રૂમમાં, આ રૂમમાં, બધી જ રૂમમાં. તો ગાઈસ જુઓ મારા ભાઈ ઘર સાફ કરે છે. આ કપડા ના લઈ લો અહીંથી બધા
એ બધા પાછળ જ મૂકવાના.
પાછળ મૂકવાના. તો ગાઈસ ચલો આપણે પણ મદદ કરવા લાગીએ. ચલો આ જુઓ બધો કચરો કચરો કરી નાખ્યો. હા હા ઉપર બતાવી દો ના, દેખો ગાઈસ ધાબુ લાગે રહેવાનું નહીં, ટૂંક સમયમાં તૂટી જશે એવું લાગે છે. પ્લાસ્ટર કરાવી દેવું પડશે નહીં ભાઈ? તો ગાઈસ ચલો મદદ કરવા લાગીએ ભાઈને. હેડો પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. અને આ બાજુ આવી ખાતર નાખે છે જુઓ. તો ગાઈસ હવે બધું અમે વારી કાઢ્યું છે અને આ બાજુ ભયું લઈ લે હાડ. દેખો ગાઈસ આ બાજુ કેવો કચરો હતો, હવે આટલું વારી નાવા જતી રહી. દેખો ગાઈસ આ ઘરની હાલત કેવી થઈ ગઈ છે. હવે આ રૂમ તો બંધ જ છે, કોઈ યુઝ નહીં કરતો, એટલે બધો ખચર પચર બધું પડ્યું છે. અને આ બાજુ જુઓ આ બધું વારવાનું છે. આમાં કેરીઓ છે એટલે આ બધું રાખ્યું છે. અહીં બી એવું છે બધું. તો ગાઈસ ચલો હવે ઘરની સાફ સફાઈ કરી લઈએ કમ્પ્લીટ, પછી નાવા ધોવાનું કરીએ. નહીં લીધું ભાઈ બાકી કે ને?
હજુ નાવું
તો પેલા ખુરશી તો લીધી હોત ને પછી નાવા બેઠો હોત તો
ચાલે.
પેલી મોટી ખુરશી આલું મારે ધોવાની.
ના, તારે ધોવાની.
હારું હારું હેડો. અને નાવાનો સાબુ કાઢ્યો કે નહીં? નવો કાઢું ના તા.
ના.
તો ગાઈસ ભાઈ તો ખુરશી ધોવા છે, બ્રશ મારજે કમ્પ્લીટ. તો ગાઈસ ભાઈ ખુરશી ધોવા છે. તો ચલો આપણે બી એ નહીં કાઢે એટલે નહીં કાઢીએ. 2:45 ગાઈસ, અમે 2:45 વાગે ખાવા બેઠા, હું ને મારા ભાઈ. અને આ હજુ નાવાના ઠેકાણા નહીં આના.
નહીં નાખી.
નહીં નહીં હે કે નહીં નહીં તું હા કે સાચું બોલ નહીં.
તો ગાઈસ ચલો, શું છે આ ભાઈ? ચોરી, ચોરીના ભાત ખાઈ લઈએ હું ને મારા ભાઈ. તો ચલો ખાઈને મળીએ. તો ગાઈસ ભાઈ દેખો કેવી રીતે કેરી ખાઈ છે. એ હંતાઈ ગયા. એ અને આવી શું કરે છે? શું કરેલી તું અહીં બે બે? હે, શું કરે?
બેઠી હું.
એ ઢેલ, એ ઢેલે એ ગયું. એ આ ઢેલની તો ઢગલી આઈ ને કશું કાયક શું અહીં? બે ઢેલ મય છે અને ત્રણ ઢેલ આપા ગઈ.
એ તો હોય જ કે.
હું કશું કતું શું?
કશું ના.
તું કમ પણ અહીં બેઠી છું? હવે ત્યાં બેઠી છે અને આ બાજુ ભયું કેરી ખાય છે.
અમે બે કેરી ખાઈએ છીએ.
ઓ બાપરે, ચાર કેરી ખાઈ ગયો ગાઈસા.
હા,
ચાર કેરી ખાઈ ગયો, ખાઈ ગયો ભયું, ચાર કેરી ખાઈ ગયો. અને આપણો પંખો કમ્પ્લીટ ચાલતો થઈ ગયો. ચલો જઈએ હવે ઘરમાં. મને હાલો ને લા, હાલ ના ગધેડા.
જ્યારે ભીખ મંગ્યા.
આવું ના કર, હાલ ના.
આવી લઈ આવીને પૂછ.
એને હું પૂછવાનું, એ થોડી ના પાડે. તો ગાઈસ આ લોકો ગયેલા, હું કઈ ગયેલા?
આ પાડ્યું કમ?
પડી ગયો. કઈ ગયેલા પણ તમે લોટ લેવાન લઈ આયા?
લગનમાં
લઈ આયા ભાઈ લોટ? કેટલા રૂપિયા લીધા?
15.
કેટલા રૂપિયાના? કેટલા કિલો?
5 કિલો.
5 કિલો નાખા 15 રૂપિયા. ક્યાંના હરખું કે
હા.
5 કિલોના 15 રૂપિયા. એટલે તૈયાર લોટ કે દરાવાનો?
ધરાયો.
હા હા, દરાઈને લાયા. કઈ હોરી નાગર
તો તને શું લાગેલું? તૈયાર લાયા એમ?
તો એવું જ લાગ્યો. હું વિચારવા પડે તૈયાર કોને હાલ દીધું? મેં કીધું 15 રૂપિયા આ ગરીબ લોકોને કઈ હાલ દીધું મેં કીધું.
15 રૂપિયા.
ઘરે તો તું શું આ મજૂરથી લઈને ના ખાધું?
તો ગાઈસ આપણે નહીં લીધું છે સાંજે કમ્પ્લીટ. હવે જમવાનું કરીએ હવે. અને આ બાજુ તો હવે ફોન ચાર્જિંગમાં રાખીને ફોન મંત્ર છે. તાર ચાર્જિંગ થતું જ નહીં શું હવે તાર ફોનમાં? કેટલા ટકા થયું?
68.
હે, 68%.
68. 68.
હા એમ.
અહીં જોતી.
અને મારો ભાઈ શું કરેલા તું?
ઇન્સ્ટા જોવું, ઇન્સ્ટા જોવું.
ઇન્સ્ટા જોવા છે? જો જો ઇન્સ્ટાને જો. તો ગાઈસ મમ્મી ખાવા બનાવે છે પેલી સાઈડ. ઝુમકમ નહીં થતું? હા થયું થયું.
તો ગાઈસ, જમવાનું રેડી થઈ જાય એટલે જમી લઈએ. તો ગાઈસ, આવી આવડે ખાવા બેઠી ખીચડી. મેં તો ખાઈ લીધું. કમ આવી આવડે ખાવા બેઠી?
મારી મરજી.
સારું, ખાઈ લે, ખાઈ લે.
હું ઉરાય એમનું કાર.
અને ભયો આ દેડકું કઈ આવ્યું? ના ના, જો જો, પગ ના મેલ દેતો. એટલે મારી નાખવાનું છે કે શું? લા,
કર.
ઝાડુ મારતો એમ માર લેતા.
મને કઈ ગયું કઈ.
રાધા જઈ ગયું હોય તો આ પથરામ ગયું લાગે. હા, રહ્યું અપાય. તું બી બી બીતો બીતો કરે એટલે ચૂલામ કઈ જાય લા? મારી એક્શન કરે છે. કેવું કરતેલો, કેવું કરતેલો બતાય તો. કમ્પ્લીટ કર ને. લે.
હા, એ કેમ નહીં.
જો તો આવી મારી એક્શન કરા, પણ મારી એક્શન કરાવી.
હારું કેવાય.
કયા ચટણી ને એવું કાઢ.
ના પાડે ચલા ખાવા. અને તું શું કરે?
વિડીયો એડિટ કરવા બેવું.
કર લે, કર લે, વિડીયો એડિટિંગ કર લે. તો ગાઈસ, મારા ભાઈને યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરો. એ અમારી ગેમર, આ દેખો, એડિટિંગ કરો, થોડું ઘણું બતાવી દઉં. તો ગાઈસ, અત્યાર વાગ્યા છે સાંજના, રાતના 9:30. તો ચલો, બધાને ગુડ નાઇટ કહી દઈએ હવે. ભાઈ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
હવે ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.